કોરોનાના નવા વેરિયન્ટને લઈને સમગ્ર દેશમાં ચિંતાનો માહોલ છે. કોરોના ઓમિક્રોન વેરિયન્ટ કરતાં પણ વધુ ઘાતક છે જેએન ડોટ વન. નવા વેરિયન્ટને ફેલાવાની ક્ષમતા અનેક ગણી વધારે છે. જાણીતા પલ્મોનોલોજિસ્ટ પાર્થિવ મહેતાએ Zee ચોવીસ કલાક સાથે આ અંગે વાતચીત કરી. જેએન ડોટ વન વેરિયન્ટના લક્ષણોની તીવ્રતા પણ ઓમિક્રોન કરતાં વધારે છે. ઓછી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોએ સાવચેત રહેવું જરૂરી. જેએન ડોટ વન વેરિયન્ટ જીવલેણ નથી, પરંતુ તેમાં સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે.
કોરોનાના નવા વેરિયન્ટને લઈને લોકોમાં ચિંતાનું મોજું પ્રસર્યું છે. સરકારે પણ આ મુદ્દે કેટલીક ગાઈડલાઈન જાહેર કરી છે અને હોસ્પિટલોને સતર્ક રહેવાની વાત પણ તેમણે કરી છે. આ વેરિયન્ટ કયો છે, કેટલો ખતરનાક છે, લોકોએ શું સાવચેતી રાખવી તે અંગે વાત કરવા માટે આપણી સાથે જોડે છે ડૉક્ટર પાર્થિવ મહેતા, પલ્મોનોલોજીસ્ટ છે, ફેફસાના નિષ્ણાત છે, તેમની સાથે વાત કરીશું. પાર્થિવ સર, નવો વેરિયન્ટ કોરોના લાંબા સમયથી બે હજાર ઓગણીસથી સાંભળીએ છીએ, અલગ અલગ સ્વરૂપ ધારણ કરે છે, હવે એક નવું સ્વરૂપ આવ્યું છે, કેવું, કેટલું ઘાતક છે, કેટલું સરળ છે, સાદા શબ્દોમાં દર્શકોને સમજાવીએ તો આ નવો વેરિયન્ટ કઈ રીતનું છે?
તો અત્યારે જે જે એન વન નામનું વેરિયન્ટ આવ્યું છે એ એવું વેરિયન્ટ છે કે એમાં એક જીન, એક ફોર ફાઇવ ફાઇવ નંબરનું એક જીન છે, એમાં એણે ફેરફાર કર્યો અને એ ફેરફારથી અત્યારે એણે એવો ચિહ્ન પકડ્યું કે એ પહેલાં આગળના વાયરસની બેમાંથી ચારમાંથી સોળમાંથી અઢારમાંથી બત્રીસ થવાની જે કેપેસિટી હતી ને એના કરતાં એ કેપેસિટી એણે વધારી દીધી. એટલે આ વાયરસે ઝડપથી ફેલાવાની ક્ષમતા તો કેળવી, સાથે મારીને તમારી શરીરમાં જે કોરોના વાયરસ માટેની વેક્સિન લીધેલો હોય અથવા તો કોવિડ ઇન્ફેક્શન થયો ને લીધે જે ઇમ્યુનિટી થઈ હોય ને એને પણ છીંડું પાડવાની, એટલે કે એનાથી પણ ચાતરી જવાની, એમાંથી પણ નીકળી જવાની પણ એને કેપેસિટી કેળવી લીધી છે. તો એની સામે એક સારી વાત એ છે કે આ એટલો જાનલેવા નથી જે આપણો ઓરિજિનલ કોવિડ હતો, કે જ્યારે કોવિડનું નવું વર્ઝન આવ્યું, ઓમિક્રોન આવ્યું, એની સાથે જેટલી જાનલેવાની ઘટના થતી હતી એ તો નહીં, આપણા સાદા ઇન્ફ્લુએન્ઝા કરતાં પણ આ જાનલેવા ઓછો છે. એટલે કે જ્યારે આપણને સાદું શરદી, ખાંસી, કફ, ગળફા, તાવ, ન્યુમોનિયા, સ્વાઇન ફ્લૂ જેવું થાય ત્યારે જે મોતના કિસ્સા છે ને એના કરતાં પણ આ જે એન વનના મોતના કિસ્સાઓ ઓછા થવાના છે એવું અત્યારે જ ડબ્લ્યુએચઓએ માની લીધું છે. એટલા માટે જ WHO અને સીડીસી કે જે આખા વિશ્વમાં આવી ઘટનાઓને કંટ્રોલ અને મોનિટરિંગ કરે છે, એણે એવું ડિક્લેર નથી કર્યું કે આ વેરિયન્ટ ઓફ કન્સર્ન એટલે કે ચિંતાજનક વેરિયન્ટ નથી એવું ડિક્લેર કરી દીધું છે. નાક જામી જવું, છીકો આવવી, ગળું પકડાવવું, અવાજ બેસી જવો, ખાંસી થવી, ફેફસામાં દુખાવો થવો, તાવ આવવો, શરીરમાં થાક લાગવો, આંતરડામાં અને પેટમાં જાય તો ડાયરિયા એટલે કે ઝાડા ઉલટી થવા, આ જ લક્ષણો જે આગળના વર્ઝનમાં હતા એ જ આમાં છે. એમાં લક્ષણોમાં કોઈ જ ફેરફાર નથી. તો આવા કોઈ પણ લક્ષણ હોય અને જો હું મારી ઉંમર વધારે છે, મારી ઇમ્યુનિટી ઓછી હોય એવું કોઈ પણ રોગ મારા શરીરમાં છે, ડાયાબિટીઝ અનકન્ટ્રોલ્ડ હોય, લીવર કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલા હોય, હાર્ટનો મોટો હુમલો થઈ ગયેલો હોય, મને સ્ટ્રોક આવેલો હોય, સગર્ભા સ્ત્રીઓ હોય અને જો એમને અત્યારે આવા લક્ષણ આવે તો આ સિઝનમાં વાયરલ ઇન્ફેક્શનને લીધે પણ લક્ષણ થાય છે. કદાચ આ છેલ્લા બે મહિના પહેલાં આપણે એટલી કોવિડની ટેસ્ટિંગ નહોતા કરતા, પરંતુ સરકારે હવે સતર્કતા જાળવવા માટે એવી સૂચના આપી છે કે આવા હાઈ રિસ્ક ગ્રુપના કોઈ પણ વ્યક્તિઓ હોય અને એમને આવા જો કોઈ પણ લક્ષણો દેખાય તો આપણે જે સાદો કોવિડનો ટેસ્ટ કરતા હતા એ જ ટેસ્ટ ફરીથી કરવાનો છે.
આભાર. તો આ હતા ડૉક્ટર પાર્થિવ મહેતા, જેમનું સ્પષ્ટ કહેવું છે કે ચોક્કસ નવું વેરિયન્ટ આવ્યું છે જે એન વન વાયરસ છે, તેને પોતાનું સ્વરૂપ બદલ્યું છે, કારણ કે તે પોતાની ક્ષમતા આધારે જે તેની સામેની પ્રતિકારક શક્તિ હતી તેમાં છીંડું પાડવા સક્ષમ બન્યો છે, તેની ફેલાવાની ક્ષમતા વધારે છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આ જૂના વાયરસ જેટલો જાનલેવા નથી. જે સામાન્ય તકેદારી નાગરિકો રાખી રહ્યા છે કે માસ્ક પહેરવું, હાથ ધોવા, બીજાથી દૂર અંતર રાખવું, એ જ અંતર જાળવવાનું છે. જો કોઈ પણ લક્ષણ દેખાય તો નજીકનું જે સેન્ટર હોય ત્યાં તેનો રિપોર્ટ કરાવીને પોતાને લોકોથી અળગા રાખવા. સૌથી મહત્વની બાબત એ છે કે આ વેરિયન્ટ હજુ સુધી જાનલેવા નથી, એ રાહતના સમાચાર તમામે તમામ લોકો માટે છે. કેમેરા પર્સન એચપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.